જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે તમારો આપણા એક નવા વ્લોગમાં. તો આજે આપણે જોઈશું કે ગામડામાં જન્માષ્ટમી કઈ રીતના ઉજવાય છે. તો આ વિડીયો છે બે હજાર એકવીસનો અને આપણે જોઈશું કે અમારા ગામમાં જે જન્માષ્ટમી ઉજવાય છે એ કઈ રીતના ઉજવાય છે. તો ચલો શરૂ કરીએ આજના આ વિડીયોને. સૌથી પહેલાં તો છે ને આ નાની મૂર્તિ તૈયાર કરવામાં આવે છે અને આવી રીતના એક નાના મંદિરમાં રાખી અને આખા ગામમાં એને ફેરવવામાં આવે છે અને બધાયને આખા ગામમાં બધી શેરીઓ શેરીઓમાં જઈ અને બધાને પ્રસાદી આપવામાં આવે છે. દર્શન કરી અને પ્રસાદી લેવાની આ રીતના. જુઓ, બાકી નાના મંદિરને ચાર જણા આવી રીતના લે છે અને એની સાથે સાથે બીજી પબ્લિક એની સાથે ચાલે છે અને રમતા રમતા જાય છે બધા. જો આ રીતના.
જય હો નંદલાલ કી જય, યશોદા લાલ કી. ઓ જય હો નંદલાલ કી જય, યશોદા લાલ કી.
અને જ્યાં જ્યાં જન્માષ્ટમીની મટકીઓ બાંધેલી હોય છે એ બધી જગ્યાએ બધી પબ્લિક રમતી હોય છે ગરબા, જો આ રીતના. અને ગરબા રમી અને પછી મટકી ફોડે છે અને એ પછી પણ થોડી વાર રમતી હોય છે. તો આવી રીતના જન્માષ્ટમીની ઉજવણી થાય છે જો અમારે. અને જ્યાં જ્યાં મટકી બાંધવામાં આવે છે એ એની પોતપોતાની શેરીમાં અલગ અલગ રીતે બધા ડેકોરેશન કરતા હોય છે. જો ગરબે કંઈક આ રીતના રમે છે.
જય હો નંદલાલ કી.
પછી જ્યાં મટકી ફોડવાની હોય છે ત્યાં આવી રીતના પહેલાં રમે છે અને એ પછી ફોડે છે. જો આ આ એક ઉત્સાહન જો અહીંયા, અને આ જે એટમોસ્ફિયર ક્રિએટ થાય ને એ બહુ જોરદાર હોય છે. આ જુઓ કઈ રીતના હમણાં ચડશે એકબીજા ઉપર જો. અને આ હે ને કોઈ પણ ટ્રેનિંગ ન લીધેલી હોય, આ બસ એમને એમ જ્યારે જન્માષ્ટમી આવે ત્યારે આ રીતના મટકી ફોડતા હોય છે. તો ભાઈ એક બહુ સારી વાત કહેવાય. જો કેવી રીતના ચડે છે. જો જો આ ભાઈ ચડવાની ટ્રાય કરે છે, પછી શું લાગે ચડી શકશે? ટ્રાય તો કરે છે, જો ક્યાંક નીચે ન જાય ભાઈ. એ ચડી તો ગયો ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ ફોડ્યો ભાઈ, જોરદાર હો ભાઈ. અને ગામની બધી મટકીઓ ફૂટી જાય તે પછી અહીંયા ફરી મંદિરે આવી અને એ જ જગ્યા ઉપર બધા ગરબે રમે છે. અને અહીંયા એ દિવસે પછી પૂરું થાય છે અને પછી કૃષ્ણ ભગવાનનો જ્યારે રાતે જન્મ થાય એ ટાઈમ આવે છે.
બાકી આ વીડિયો છે એ થોડાક ટાઈમ પહેલાંનો છે, મતલબ બે વર્ષ પહેલાંનો છે, મને એક્ઝેક્ટલી યાદ નથી, બે હજાર એકવીસ યા બે હજાર બાવીસનો વીડિયો છે. તો આ વખતે ટ્રાય કરશું કે બે હજાર ચોવીસના જન્માષ્ટમીમાં ફૂલ બ્લોગ આપને તમને આપીએ અને મસ્ત રીતે તમારી સામે પ્રેઝન્ટ કરીએ કે કઈ રીતના ગામમાં જન્માષ્ટમીની ઉજવણી થતી હોય છે. તો આ જો,
એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા. રાધાજીનો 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 શ્યામ મારો રાજા રણ છોડ છે. એણે મને માયા લગાડી.
અને અહીંયા છે ને ઘણી પબ્લિક જોવામાં જ વિશ્વાસ કરતી હોય, એને રમવા ના ફાવે. તો અહીંયા જે બેસીને જોવે એ બધી જે બેસવાવાળી પબ્લિક, જોવાવાળી પબ્લિક છે. બાકી અહીંયા તમને બે મંડપ દેખાતા હશે. તો અહીંયા રાતે કૃષ્ણ ભગવાનનો જન્મ થાય છે એ બધું અહીંયા પ્રેઝન્ટેશન કરવામાં આવે છે, તો એના માટેના મંડપ છે. અને આ જોઈ લો અમારો ધ્વજ. બાકી સામે નળિયાવાળું મંદિર દેખાય છે એ રામ મંદિર છે અમારું. તો આવી રીતના છે ભાઈ અમારા ગામમાં કંઈક આવી રીતના દિવસના જે જન્માષ્ટમી મટકી ઉત્સવ હોય છે એ આવી રીતના મટકી ઉત્સવ કરવામાં આવે છે. બાકી કાલના વિડીયોમાં આપણે જે રાતે જન્માષ્ટમીની ઉજવણી થાય છે એ જોશું. ચલો તો આ વિડીયોમાં આટલું જ. બાકી મળશું કાલે નાઇટની જન્માષ્ટમી જે કૃષ્ણ ભગવાનનો જન્મ થાય છે એ વીડિયો સાથે. બાકી જો આ વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું ફરી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને બાય બાય. આ લાસ્ટ મટકી જોઈ લો.
હે બ્રજ મેં આનંદ ભયો જય યશોદા લાલ કી. હે આનંદ ઉમંગ ભયો જય.